નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છ સામાજિક વિજ્ઞાન એકમ પંદર સરકાર, આ એકમના આપણે સ્વાધ્યાયની ચર્ચા કરીશું. મિત્રો, તમે આ એકમ ભણ્યા હશો, શીખ્યા હશો, સમજ્યો હશે, વાંચ્યો હશે. તેમાં સરકાર, સરકારનું મહત્વ, આપણા દેશની સરકાર, સરકારના પ્રકારો, જેમાં લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, રાજાશાહી સરકાર વગેરે અંગે ચર્ચા કરી. સાથે સાથે લોકશાહીના મૂલ્યો, સરકાર અને સરકારના કાર્યોમાં કાયદા, આ બધા જ મુદ્દાઓ અંગે આપણે ચર્ચા કરી. હવે મિત્રો, આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં જોઈશું. તો પ્લીઝ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ચેનલને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં. શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલાની સૂચના છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. અહીં આપણે ચાર પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. આપણે આ ચારેય પ્રશ્નો વિગતે સમજીએ. પ્રશ્ન પહેલો, સરકારની જરૂર શા માટે છે? ઉત્તર, દરેક દેશના જુદા જુદા નિર્ણય લેવા માટે તેમજ નિર્ણયનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. બંધારણને કેન્દ્રમાં રાખી કાયદા બનાવવા, કાયદામાં સુધારા કરવા અને તેનો અમલ કરવા માટે સરકારની જરૂર છે. દેશના વિકાસ, નિભાવ અને કાયદા વ્યવસ્થાની જાળવણી માટે સરકાર જરૂરી છે. બંધારણના નિયમો અને કાયદા લોકોમાં સમાન રીતે લાગુ કરવા માટે પણ સરકાર જરૂરી છે. મિત્રો, આટલા માટે સરકાર જરૂરી છે. પ્રશ્ન બે જોઈએ. સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે? ઉત્તર, સરકારના મુખ્ય ત્રણ પ્રકાર જોવા મળે છે. એક, લોકશાહી સરકાર, બે, સામ્યવાદી સરકાર અને ત્રણ, રાજાશાહી સરકાર.
પ્રશ્ન ત્રણ જોઈએ મિત્રો, દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકાર જોવા મળે છે? અહીં શબ્દ છે દુનિયા, ઉત્તર એ જ આવશે, પરંતુ એક સરકાર વધારાની ઉમેરાય છે. જોઈએ, દુનિયામાં સરકારના મુખ્ય ચાર પ્રકાર જોવા મળે છે. એક, લોકશાહી સરકાર, બે, સામ્યવાદી સરકાર અને ત્રીજી સરમુખત્યારશાહી સરકાર અને ચોથી રાજાશાહી સરકાર. તો બંને પ્રશ્નોના ઉત્તરો મિત્રો સરખા આવે છે, પરંતુ સરકાર એકલી પૂછાય તો ત્રણ પ્રકારો લખશું અને દુનિયા સંબંધિત પ્રશ્ન પૂછાય તો આપણે ચાર સરકાર લખવાની થાય છે. આગળ વધીએ. પ્રશ્ન ચાર, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? ઉત્તર, આપણા દેશમાં સંસદીય લોકશાહી પ્રકારની શાસન વ્યવસ્થા છે. સંસદીય લોકશાહી પ્રકારની શાસન વ્યવસ્થા છે. તો મિત્રો આ રીતે આપણે આ ચારે ચાર પ્રશ્નોના ઉત્તરો સમજી અને લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન બે. પ્રશ્ન બે મિત્રો આપણને જોડકું આપેલું છે. સૂચના છે યોગ્ય જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ આપણે જોડવાનો છે. પહેલું છે રાજ્ય સરકાર. તો રાજ્ય સરકારનો બ વિભાગમાંથી ઉત્તર આવશે ડી, સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. બીજું છે સ્થાનિક સરકાર. તો તેનો ઉત્તર બ વિભાગમાંથી આવશે સી, ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. ત્રીજું છે રાષ્ટ્રીય સરકાર. તેનો ઉત્તર આવશે બી, સમગ્ર દેશ માટે કાર્યભાર સંભાળે છે. અને ચોથી છે રાજાશાહી સરકાર. તો તેનો ઉત્તર બ વિભાગમાંથી આવશે એ, એક જ વ્યક્તિ શાસન કરે છે. આમ જોડકામાં જોઈએ તો અ વિભાગમાંથી એ માટેનો ઉત્તર છે ડી, બે માટેનો ઉત્તર છે સી, ત્રણ માટેનો ઉત્તર છે બી અને ચાર માટેનો ઉત્તર છે એ. આમ યોગ્ય રીતે જોડકા જોડી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન ત્રણ, યોગ્ય કારણ આપો. અહીં મિત્રો આપણે ત્રણ કારણો આપવાના છે. તે ત્રણેય કારણો આપણે વિગતે સમજીએ. કારણ એક, લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. ઉત્તર, કારણ કે અબ્રાહિમ લિંકને આપેલી વ્યાખ્યા પ્રમાણે લોકશાહી સરકાર એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. આ પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે.
આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સરકાર ચલાવવામાં આવે છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ના કરે તો આગામી ચૂંટણીમાં લોકો ફરીથી તેમને દેશનો વહીવટ સોંપતા નથી, એટલે કે તેમને ફરીથી ચૂંટતા નથી. લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે લોકશાહી સરકાર ખૂબ જ મહત્વ ધરાવે છે. લોકશાહી સરકારમાં લોકો જ સરકાર છે. સરકાર પણ લોકો માટે જ કાર્ય કરે છે. લોકોનું જ સાર્વભૌમત્વ જોવા મળે છે. માટે લોકશાહીમાં લોકોને જ કેન્દ્ર સ્થાને મનાય છે. તો આ રીતે મિત્રો આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ છીએ. હવે જોઈએ કારણ બે. કારણ બે, લોકશાહીના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. ઉત્તર, કારણ કે રાજાશાહી શાસનમાં શાસક કોઈ એક વ્યક્તિના હાથમાં છે. રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. રાજા દ્વારા લેવાયેલા નિર્ણય જ આખરી માનવામાં આવે છે. લોકોની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને મહત્વ આપવામાં આવે છે. માટે લોકશાહીના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. આગળ વધીએ. કારણ ત્રણ, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. ઉત્તર, લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સરકારની રચના થાય છે. સરકાર કાયદા બનાવવાનું અને તેનો અમલ કરવાનું કામ કરે છે. આ કાયદા લોકોની સુખાકારી, સુવિધા અને વિકાસ માટે જરૂરી છે. પણ જો કાયદો યોગ્ય ન હોય, લોકમત બદલાય અથવા બિનજરૂરી હોય, ત્યારે સરકાર ઘડેલા કાયદાઓને ફેરફાર કરવાની સત્તા ધરાવે છે. આમ સરકાર કાયદામાં ફેરફાર કરી શકે છે. તો મિત્રો, આ રીતે પ્રશ્ન ત્રણ યોગ્ય કારણ આપોમાં ત્રણ કારણોના ઉત્તર આ રીતે તમે લખી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન ચાર છે, જેની સૂચના છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અહીં આપણે ત્રણ કારણોના ત્રણ વિધાનોના ખરા ખોટા જણાવવાના છે. જોઈએ. પહેલું વિધાન, લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોય છે. આ વિધાન સાચું છે. બે, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે. તો મિત્રો, આ વિધાન પણ સાચું છે. ત્રીજું વિધાન, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. આ વિધાન પણ સાચું છે. આમ આ ત્રણે ત્રણ વિધાનો સાચા છે, માટે બધામાં ખરાની નિશાની આવશે.
તો આ રીતે તમને આ પ્રશ્નનો ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, આ રીતે આપણે આ એકમનું સ્વાધ્યાય અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે, સરસ રીતે સમજાઈ ગયું હશે. જો કોઈ પણ પ્રશ્નમાં તકલીફ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને આપણે તે પ્રશ્નનું નિરાકરણ લાવી શકીએ. તો પ્લીઝ મિત્રો, આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં. નીચે આપેલું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો આભાર.